નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામે તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે, ખૂબ જ ફાયદાકારક રહેવાના છે. આજના સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે રાહતના મોટા સમાચાર આવ્યા છે. તો આ તરફ ચોમાસા પહેલા એક ભયંકર વાવાઝોડું આવવાનું છે. આ સૌથી મોટા આજના સમાચાર રહેવાના છે. ક્યારે વાવાઝોડું આવશે તમામ માહિતી આપીશું. સાથે સાથે મોંઘવારી વધવાના સમાચાર પણ આવી ગયા છે. આરબીઆઈ દ્વારા મોટા સમાચાર આપ્યા છે. શું સમાચાર આપ્યા છે તમામે તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં ખેડૂતો માટે રાહતના સમાચાર આવ્યા છે. એ સમાચાર વિશે તમામ મિત્રોને જણાવી દઈએ. શું સમાચાર આવ્યા છે જણાવી દઈએ. તો પરેશ ગોસ્વામી દ્વારા ખેડૂતો માટે રાહતના સમાચાર આપવામાં આવ્યા છે. ખેડૂતોના લોકપ્રિય જાણીતા હવામાનકાર પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે ત્રેવીસ એપ્રિલથી તાપમાન ફરીવાર ઊંચું જવાનું છે. ફરી એકવાર પચીસ તારીખે ચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન પહોંચી જશે, એટલે પચીસ તારીખે ફરીવાર ઊંચું તાપમાન જોવા મળવાનું છે. આની સાથે સાથે મહિનાનો અંત એટલે કે એપ્રિલના છેલ્લા અઠવાડિયા પચીસ તારીખથી સત્યાવીસ એપ્રિલ વચ્ચે રાજ્યમાં આખરી ગરમી થવાની છે, એટલે કે આખરી ગરમી તમને સત્યાવીસ તારીખ સુધી જોવા મળશે. અને આની સાથે સાથે પરેશ ગોસ્વામીએ ખેડૂતો માટે રાહત આપતા સમાચાર આપ્યા છે કે આ મહિનાની અંદર એટલે કે એપ્રિલ મહિનાની અંદર કોઈ પણ વરસાદ નથી પડવાનો. છવ્વીસ તારીખથી ત્રીસ એપ્રિલના સમયમાં ક્યાંય પણ ઘાટા વાદળો, અમુક જગ્યાએ છૂટો છવાયો વરસાદ અથવા તો મોટા માવઠા વરસાદ થવાની કોઈ પણ શક્યતા નથી. એટલે કે ત્રીસ એપ્રિલ સુધી આ મહિનામાં કોઈ પણ વરસાદ થવાનો નથી અને જો ક્યાંક ઝાપટા પડી જાય તો પણ ખેડૂતોને કોઈ પણ નુકસાન થવાનું નથી. તો આ મહિનાની અંદર ક્યાંય વરસાદ નથી પડવાનો. પરેશ ગોસ્વામીએ ખેડૂતો માટે રાહતના સમાચાર આપ્યા છે. પરંતુ મિત્રો, બીજી તરફ પરેશ ગોસ્વામીએ વાવાઝોડાને લઈને આગાહી કરી દીધી છે. ચોમાસા પહેલા જ વાવાઝોડું આવશે એવી મોટી સંભાવના પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે.
જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ વાવાઝોડા અંગે શક્યતા વ્યક્ત કરી. શું માહિતી આપી છે, ક્યારે વાવાઝોડું આવશે, તમામ માહિતી જણાવી દઉં. તો પરેશ ગોસ્વામીએ કીધું કે આ વખતે ચોમાસા પહેલાં એક વાવાઝોડું બને એવી સંભાવનાઓ અત્યારે ઊભી થઈ છે. તો અત્યારે જે મુજબની આગાહી સામે આવી છે એમાં જાણવામાં મળ્યું કે ચોમાસા પહેલાં એક વાવાઝોડું બનવાનું છે, એક સાયક્લોનિક સિસ્ટમ બનવાની છે. આ સિસ્ટમ કઈ તારીખે બનશે? તો પાંચમા મહિનાની વીસ તારીખથી લઈને જૂન મહિનાની પાંચ તારીખની વચ્ચે આ પંદર દિવસનો જે ગાળો છે, પાંચમા મહિનાની વીસ તારીખ અને છઠ્ઠા મહિનાની પાંચ તારીખ, આની વચ્ચે ક્યાંક વાવાઝોડું બને એવી સંભાવના પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. આ વાવાઝોડું કઈ જગ્યાએ બનવાનું છે? તો અરબી સમુદ્રની અંદર મિત્રો આ વાવાઝોડું બનવાનું છે. આ સાયક્લોન વીસ તારીખથી પાંચ જૂન વચ્ચે બનશે એવી સંભાવના વ્યક્ત કરી છે. જોકે હજુ સુધી ફાઇનલ થયું નથી, પરંતુ અત્યારે હવામાનની સ્થિતિ જે જોવા મળી છે એ મુજબ પાંચમા મહિનાની વીસ તારીખથી છઠ્ઠા મહિનાની પાંચમી તારીખ વચ્ચે અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બનવાનું છે, એક વાવાઝોડું બનશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો ભયાનક વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. જોકે આ વાવાઝોડું કઈ તરફ આગળ વધે એની દિશા હજી અત્યારે નક્કી કરી શકાય નહીં. gujarat તરફ આવે છે, ભારત તરફ આવે છે અથવા તો કોઈ બીજા દેશ તરફ ફંટાઈ જાય છે એ અત્યારે કહી શકાય નહીં, પરંતુ વાવાઝોડું બનશે એવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. આ વખતે ચોમાસા પહેલાં જ એક વાવાઝોડું બનશે. તો મોટા સમાચાર અત્યાર સુધીના હતા. ત્યાર પછી મિત્રો પશુપાલકો માટે ખુશ ખબર આવી ગઈ છે. કયા પશુપાલકો માટે ખુશ ખબર આવી તમામ મિત્રોને જણાવી દઉં. તો એશિયાની સૌથી મોટી ગણાતી ડેરી એટલે કે બનાસ ડેરી સાથે જે પણ પશુપાલકો સંકળાયેલા છે, જે પશુપાલકો બનાસ ડેરીની અંદર દૂધ ભરવા જાય છે, એવા તમામ પશુપાલકો માટે ખુશ ખબર આપી દેવામાં આવી છે. બનાસ ડેરી દ્વારા પશુપાલકો માટે એક મોટો નિર્ણય કરવામાં આવ્યો.
શું નિર્ણય કર્યો તમામ મિત્રોને જણાવી દઉં તો હવે બનાસ ડેરીએ પોતાના દૂધના ફેટના પ્રતિ કિલો ભાવમાં પંદર રૂપિયાનો વધારો કર્યો છે. તો પશુપાલકોને પંદર રૂપિયા વધુ મળવાના છે. એટલે કે અત્યારે પશુપાલકોને જે આઠસો પાંચ રૂપિયાનો ભાવ મળે છે એના બદલે હવે આઠસો વીસ રૂપિયા પશુપાલકોને ભાવ મળશે. તો પશુપાલકો માટે ખુશ ખબર આવી ગઈ છે. બનાસ ડેરી દ્વારા ખુશીની લહેર પશુપાલકોને આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો એક મોટા સમાચાર આવી ગયા છે. આરબીઆઈ દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે. એક બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે કે મોંઘવારી વધવાની છે. આ સૌથી મોટા સમાચાર આવી ગયા છે. તમામ મિત્રો સાવધાન થઈ જજો. આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આપણા ભારતની એક બેંક છે. આ બેંક દ્વારા એપ્રિલ મહિનાની અંદર બુલેટિન બહાર પડ્યું છે. આ બુલેટિનની અંદર શું માહિતી આપી છે, શું નિવેદન આપ્યું છે, તમામ મિત્રોને જણાવી દઉં તો આરબીઆઈ દ્વારા બુલેટિનમાં કહેવામાં આવ્યું છે કે દેશની અંદર પ્રતિકૂળ હવામાનને કારણે મોંઘવારી વધી શકે છે. એક મોટા ભયંકર સમાચાર આપી ગયા છે કે અત્યારે દેશમાં પ્રતિકૂળ હવામાન છે, જેને કારણે મોંઘવારી વધવાની છે. આની સાથે સાથે આંતરરાષ્ટ્રીય સ્તરે જે યુદ્ધો ચાલી રહ્યા છે, જે અલગ અલગ દેશો વચ્ચે લડાઈ ચાલી રહી છે, આ લડાઈને કારણે ક્રૂડ ઓઇલના ભાવ પણ મિત્રો અસ્થિર રહી શકે છે, પેટ્રોલ ડીઝલના ભાવ પણ વધી શકે છે એવી મોટી ભયંકર આગાહી કરવામાં આવી છે. આરબીઆઈ દ્વારા બુલેટિન બહાર પાડી દેવામાં આવ્યું છે. મોંઘવારી વધવાની છે, તમામ મિત્રોને સાવધાન કરી દેવામાં આવ્યા છે. તો આરબીઆઈ દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે, મોંઘવારી વધશે એવા સમાચાર વહેતા થઈ ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. વૃદ્ધ નાગરિકો માટે સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શું નિર્ણય લેવાયો છે આ તમામ મિત્રો માટે સૌથી મોટા અને અગત્યના સમાચાર રહેવાના છે. તમામ મિત્રોને જણાવી દઉં તો અત્યારે જે વૃદ્ધ નાગરિકો બીમાર પડી જાય છે, સાહીઠ પાસઠ ઉંમરથી વધુ ઉંમરના જે વૃદ્ધ લોકો હોય છે, આપણા વૃદ્ધ વડીલો, એ બીમાર પડી જાય તો એમના માટે પૈસાની કોઈ પણ સુવિધા થતી નથી. તમે વીમો લેવા જાઓ છો તો વીમા કંપનીઓ પાસઠ વર્ષથી વધુ વ્યક્તિને વીમો આપતી નથી. એવામાં હવે Insurance Regulatory and Development Authority દ્વારા એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. શું નિર્ણય કરાયો છે તમામ મિત્રો ધ્યાન દઈને સાંભળી લેજો.
હેલ્થ ઇન્સ્યોરન્સને લઈને આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે હવેથી નવી વીમા પોલિસી જાહેર કરી દેવામાં આવી છે. આ પોલિસી જે પણ મિત્રો હવે જે પાસઠ વર્ષથી વધુ વયના લોકો હોય એને પણ હવે વીમા કંપનીઓ વીમો આપશે. આ સૌથી મોટા સમાચાર વૃદ્ધ નાગરિકો માટે આવી ગયા છે. હવે વૃદ્ધ નાગરિકો બીમાર પડે છે, વીમો લેવાની જરૂર પડે છે, તો પાસઠ વર્ષની વય મર્યાદા દૂર કરવામાં આવી છે. એટલે કે હવેથી કોઈ પણ વ્યક્તિના વયને ધ્યાનમાં લીધા વિના વીમો આપવામાં આવશે. તો દરેક વીમા કંપનીઓ હવે પાસઠ વર્ષથી વધુ વયની વ્યક્તિને પણ વીમો આપશે. આ સૌથી મોટા સમાચાર દરેક નાગરિકોને જે દવાનો ખર્ચો આવતો હોય છે, હોસ્પિટલનો ખર્ચો આવતો હોય છે, આને બચાવવા માટે આ સૌથી મોટો અગત્યનો ખુશખબરી ભર્યા સમાચાર કહેવાય. આ સૌથી મોટો નિર્ણય ગણાશે. તો આઈઆરડીઆઈ દ્વારા આ અગત્યની જાહેરાત કરવામાં આવી છે, અગત્યનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય પહેલી એપ્રિલથી લાગુ કરી દેવામાં આવ્યો છે. તો પહેલી તારીખથી જ આ નિર્ણય લાગુ થઈ ગયો છે. તો હવેથી પાસઠ વર્ષની ઉપરની જે પણ વ્યક્તિ, જે વૃદ્ધ નાગરિકો છે, એ પણ વીમો લઈ શકશે. તો અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો તમામ મિત્રો ખેડૂતો માટેના સમાચાર આવી ગયા છે. પીએમ કિસાન યોજનામાં તમને હપ્તા નથી મળતા અથવા તો પીએમ કિસાન યોજનામાં ખાતું તમારું નથી ખુલતું, તો તમારા માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. પીએમ કિસાન યોજનાની અંદર તમારી અરજી નામંજૂર થઈ જાય છે અથવા તો તમને કોઈ પણ હપ્તા નથી મળતા, તો મિત્રો તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે તમામ મિત્રોને જણાવી દઉં. કઈ તમારી ભૂલ હોઈ શકે છે એના વિશેની આજે વાત કરવાની છે. જે મિત્રોને હપ્તા નથી મળતા એને તમામ મિત્રોને એક જ કાર્ય કરતા હોય છે કે એનું કેવાયસીનું ફોર્મ ભરી દેતા હોય છે. આના સિવાય બીજી કોઈ પણ ભૂલોને ધ્યાને નથી લેતા. ત્યારે તમામ મિત્રોને કહેવાનું કે કેવાયસી તમારું છેલ્લું પગલું રહેવાનું છે. એની પહેલાં તમારે અમુક પગલાં તપાસવાના છે. એ પગલાં તમારા સાચા નહીં હોય તો તમને હપ્તો મળવા પાત્ર નથી. તો સૌથી પહેલું પગલું કયું હશે તો મિત્રો જાણી લેજો.
તમે ફોર્મ ભરો છો, આ ફોર્મની અંદર તમારું બેંક ખાતાની વિગતો સાચી આપી છે કે ખોટી, સૌથી પહેલાં તમારે એ તપાસવાનું છે. જો બેંક ખાતાની વિગત સાચી હોય તો બીજું પગલું તમારું હશે કે કિસાન યોજનાની શરતો હેઠળ તમે આવો છો, કિસાન યોજનાની અંદર પાત્રતા તમારી છે કે નહીં. જો તમારો પગાર વધુ હોય, આવક મર્યાદાથી વધુ હોય, અથવા તો તમે આઈટીઆર ઇન્કમ ટેક્સ ભરતા હોય, તમારી પાસે જમીન નથી, ખેડૂતો ખેતર ખેડવા માટેની જમીન નથી, તો મિત્રો આ યોજનાની અંદર તમે ફોર્મ ભરવાને લાયક નથી. તો સૌથી પહેલાં તમારે તમારી પાત્રતા સિદ્ધ કરવી પડશે. તમે પાત્ર છો કે નહીં એ પહેલાં તમે જોઈ લ્યો. ત્રીજું પગલું તમારું હશે કે બેંક ખાતાની અંદર તમારું આધાર કાર્ડ જોડાયેલું છે કે નહીં, એ તમારું ત્રીજું પગલું રહેવાનું છે. જો આધાર કાર્ડ પણ જોડાયેલું છે તો ચોથું પગલું તમારું હશે કે તમારી ઉંમર અઢાર વર્ષથી વધુ છે કે નહીં. અઢાર વર્ષથી વધુ વર્ષની ઉંમર આની અંદર હોવી જરૂરી છે. જો અઢાર વર્ષથી વધુ વય નથી તો પણ તમને પીએમ કિસાન યોજનાનો લાભ નથી મળવાનો. અને હવે અંતિમ પગલું તમારું એ રહેશે કે તમારું કેવાયસી થયેલું છે કે નહીં. કેવાયસી તમારું છેલ્લું પગલું જોવાનું છે. એની પહેલાં તમારે ચાર પગલાં જોવાના રહેશે. તો પીએમ કિસાન યોજનામાં હપ્તો નથી મળ્યો તો આ પાંચે પાંચ પગલાં તમારે અનુસરવા પડશે. તમામ મિત્રો માટે આ ખૂબ જ મહત્વના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. રૂપાલા વિરોધ વચ્ચે હવે ક્ષત્રિયોએ નિર્ણય કર્યો છે કે હવે અમે આખા ભાજપનો વિરોધ કરવાના છીએ. રૂપાલા વિવાદ ક્ષમ્યો નથી. ત્યારે ગઈકાલે જે બેઠક બોલાઈ હતી, આ બેઠકમાં શું નિર્ણય લેવાયો તમામ મિત્રોને જણાવી દઉં. તો રાજપૂત અગ્રણી કરણસિંહ ચાવડાએ કીધું કે રૂપાલા સામે આંદોલન ચાલુ જ રહેવાનું છે. રૂપાલા ભૂલી ગયા છે કે જેટલું કહેશે તેટલું એને જ નુકસાન થવાનું છે. આની સાથે સાથે કરણસિંહ ચાવડાએ એવું કીધું કે અમે ભાજપ વિરુદ્ધ કચકચાઈને હવે મતદાન કરવાના છીએ, એટલે ભાજપ વિરુદ્ધ મતદાન કરવામાં આવશે. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર હતા. અત્યાર સુધી રૂપાલાનો વિરોધ થતો હતો, પરંતુ હવે આખા ભાજપનો વિરોધ કરવામાં આવશે. તો ક્ષત્રિય સમાજ હવે ભાજપનો વિરોધ કરશે. આ સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે ઈ શ્રમ કાર્ડ ધારકો માટે. જે મિત્રોએ ઈ શ્રમ કાર્ડ કઢાવ્યું છે એ તમામ મિત્રોને હવે મફતમાં રાશન આપવામાં આવશે. આ સૌથી મોટા સમાચાર આવી ગયા છે.
ઈશ્રમ કાર્ડ ધારકોને હવે મફત રાશન આપવામાં આવશે. કેવી રીતના મફત રાશન મળશે જણાવી દઉં તો જે મિત્રો પાસે ઈશ્રમ કાર્ડ હોય એને એના રાશન કાર્ડ સાથે લિંક કરાવવાનું રહેશે. જો તમે રાશન કાર્ડ સાથે લિંક કરાવશો તો તમને એનએફએસએ યોજના હેઠળ આવરી લેવામાં આવશે અને એનએફએસએ યોજના હેઠળ તમે આવી જશો એટલે તમને મફતમાં રાશન આપવામાં આવશે. તો મોટા સમાચાર છે. ઈશ્રમ કાર્ડ તમારી પાસે હોય તો રાશન કાર્ડ સાથે લિંક કરવાનું છે, જેથી તમને મફતમાં રાશન મળવા પાત્ર રહેશે. તો ઈશ્રમ કાર્ડ ધારકો માટે આ મોટા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરવાના છે. ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના રહેવાના છે. આ વર્ષનું ચોમાસું કેવું રહેશે એના વિશેની આગાહી કરી દેવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી કરતી સ્કાયમેટ કંપની, જે ખાનગી કંપની છે, એમના દ્વારા આગાહી કરી દેવામાં આવી છે કે ભારતની અંદર આ વર્ષનું ચોમાસું કેવું રહેવાનું છે. શું આગાહી કરી છે તમામ મિત્રોને જણાવી દઉં તો સ્કાયમેટ કંપની દ્વારા આગાહી કરવામાં આવી છે કે જૂન મહિનાથી લઈને સપ્ટેમ્બરની વચ્ચે સરેરાશ આ વખતે ચોત્રીસ ઇંચ વરસાદ પડવાનો છે અને આખા ચોમાસા દરમિયાન નેવુંથી એકસો ચાર ટકા વરસાદ પડશે. આ સૌથી મોટા રાહતના સમાચાર કહી શકાય. એકસો ચાર ટકા સુધી ચોમાસામાં વરસાદ પડવાનો છે. ખેડૂતો માટે આ ખૂબ જ રાહતના સમાચાર કહી શકાય. તો મિત્રો, આ ભારતનું ચોમાસું કેવું રહેશે એના વિશેની આગાહી હતી. ટૂંક સમયમાં આપણે ગુજરાતની અંદર ચોમાસું કેવું રહેશે એના વિશે પણ આગાહી કરીશું. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.